તો મહેસાણામાં એસપીજીના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી પટેલે નિવેદન આપ્યું છે. ત્યારે પાટીદાર સમાજ દ્વારા સ્વરક્ષણ માટે રિવોલ્વરનું લાયસન્સ માંગ્યું તે યોગ્ય છે તેવું તેમણે જણાવ્યું. ત્યારે હાલમાં ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરાબ હોવાનું પણ લાલજી પટેલે જણાવ્યું છે. ત્યારે દરેક વ્યક્તિને પોતાની સ્વરક્ષાનો અધિકાર છે તેવું પણ લાલજી પટેલે જણાવ્યું હતું. ત્યારે જો કોઈ પોતાના રક્ષણ માટે લાયસન્સ માગે તે યોગ્ય છે તેવું લાલજી પટેલે નિવેદન કર્યું છે. ત્યારે લાલજી પટેલે વધુમાં જણાવ્યું છે કે હથિયાર માંગવું એ ગુનો નથી. તો મહત્વના સમાચાર કહી શકાય મહેસાણાથી. ત્યારે મહેસાણામાં એસપીજીના અધ્યક્ષ લાલજી પટેલે નિવેદન આપ્યું છે. તો રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી પટેલે નિવેદન આપ્યું, જેમાં પાટીદાર સમાજ દ્વારા સ્વરક્ષણ માટે રિવોલ્વરનું લાયસન્સ માંગ્યું તે યોગ્ય છે તેવું તેમણે જણાવ્યું છે. ત્યારે હાલમાં ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરાબ હોવાનું પણ લાલજી પટેલે જણાવ્યું હતું. ત્યારે દરેક વ્યક્તિને પોતાની સ્વરક્ષાનો અધિકાર છે તેવું લાલજી પટેલે જણાવ્યું. ત્યારે જો કોઈ પોતાના રક્ષણ માટે લાયસન્સ માંગે છે તે યોગ્ય છે તેવું લાલજી પટેલે જણાવ્યું છે. ત્યારે હથિયાર માંગવું એ ગુનો નથી તેવું પણ તેમણે જણાવ્યું હતું.
જો મારા અનુભવ પ્રમાણે કહું તો અત્યારે તમે રોજ ન્યૂઝમાં જોતા હશો તો કેટલા રેપ, મર્ડર, લૂંટ અને દિવસ જાય એમાં ગુજરાતની કાયદાની વ્યવસ્થાની જે દશા કથળી છે, તો એના અનુસંધાને સો ટકા અત્યારે દરેક વ્યક્તિ જે હોય, વેપારી હોય કે કોઈ સારા ઘરનો પરિવાર હોય કે દીકરી હોય, તો એ સુરક્ષિત નથી. તો જે પાટીદારોએ અરજી કરી છે, મને લાગે છે ખરેખર લાયસન્સ કાયદેસર રીતે મળતું હોય છે તો દરેકે અરજી કરી, એમાં કોઈ ખોટી વાત નથી. અને સો ટકા દરેકે પોતાનું લાયસન્સ રાખવું જોઈએ અને આ રીતે સુરક્ષા માટે જરૂરી છે કે પોતે હથિયાર રાખી અને આવા અસામાજિક તત્વો એના માટે સુરક્ષા માટે જરૂરી છે દરેકને. તો જેમને પણ ભાઈઓએ માગી છે, હું માનું છું યોગ્ય વાત છે. જો દરેક યુવાને ગુજરાતમાં બહુ મોટા મોટો સમાજ છે પાટીદાર સમાજ, પણ અમુક અમુક વિસ્તારની અંદર આજે મોરબીમાં મેં પણ ઘણા ન્યૂઝમાં જોયું તો ઘણા બધા અસામાજિક તત્વોના ઘણા બધા તોફાનો હોય છે. તો એવી જગ્યાએ જ્યારે પાટીદાર એવું મહેસૂસ કરી રહ્યા હોય કે ભાઈ મારે અહીંયા સુરક્ષાની જરૂર છે, તો હથિયાર માગવું એ કોઈ ગુનો નથી. તો હથિયાર માગવું જ જોઈએ અને સરકાર એમને યોગ્ય લાગે તો હથિયાર આપવું પણ જોઈએ, કારણ કે સુરક્ષા માટેની વાત છે. ના, બિલકુલ લાગતો નથી, કારણ કે પાટીદારો આટલી બધી મોટી સંખ્યામાં જ્યારે કલેક્ટરશ્રી જોડે આવેદનપત્ર આપી અને માગવા ગયા હોય કે ભાઈ અમારે હથિયારની જરૂર છે, તો મને લાગ્યું યોગ્ય વાત છે એમની.